મારા લગ્નના દિવસે મારો 12 વર્ષનો દેવર ખૂબ ખુશ હતો. હું તેને હંમેશા મારો નાનો ભાઈ માનતી હતી અને તે પણ મને પોતાની ભાભીમાં જ માનતો હતો. મારા પતિના મૃત્યુના થોડા દિવસો પછી હું એકલી સૂવામાં ડરતી હતી, તેથી તેને મારી સાથે સુવડાવતી હતી. તે શિયાળાની રાત હતી અને હું મારા દેવર સાથે એક બેડ પર સૂતી હતી. તે ઘણો નાનો હતો, પણ તે 12 વર્ષની ઉંમરે પણ 18 વર્ષના યુવાન છોકરા જેવો દેખાતો હતો. પતિના અવસાન પછી મારું જીવન ખૂબ જ મુશ્કેલી સાથે પસાર થયું હતું, પણ હું ક્યાં સુધી આ રીતે જીવી શકું? તે રાત્રે મેં મારા દેવર સાથે, મારા પતિ 2 દિવસ પહેલાં જ આ દુનિયા છોડી ગયા હતા. ઘરમાં સાસુ કે નણંદ પણ ન હતા. ઘરમાં મારા પતિના નાના ભાઈ સિવાય બીજું કોઈ નહોતું. સમીર 12 વર્ષનો હતો. તે મારાથી નાનો હતો. મારા જીવનમાં મેં તેને ક્યારેય નાના ભાઈ કરતાં વધુ કંઈ જ માન્યો નહોતો. મારો દેવર 12 વર્ષનો હતો. તેની સાથે મેં હંમેશા બાળકની જેમ વર્તન કર્યું હતું. જ્યારે મારા લગ્ન થયા ત્યારે તે મારા લગ્નના દિવસે ખૂબ જ ખુશ હતો. તે કહેવા લાગ્યો, મેં વિચાર્યું કે મને નવી મા મળી ગઈ છે, પણ મારી મા મને કહેતી હતી કે દીકરા, તારો દેવર તારો દીકરો નથી, તેનાથી થોડી દૂરી રાખજે. આ આદત બનાવ કે તે કોઈ પણ પ્રતિબંધ વિના તારા રૂમમાં ન આવે. મેં તેને ઘણી વખત જોયો છે, તે કહ્યા વિના તારા રૂમમાં આવે છે. દીકરી, તારે આવું ના કરવું જોઈએ. તું એક પરિણીત છોકરી છે, તારે તારા પતિ અને તારી સંભાળ રાખવી પડશે. જ્યારે હું મારી માને સાંભળતી ત્યારે મને લાગતું કે મારી મા સમીર વિશે ખૂબ જ ખરાબ વિચારે છે, તેથી જ હું તેની વાતો પર દુઃખી થતી. પણ આજે જ્યારે મારા પતિ આ દુનિયા છોડી ગયા ત્યારે મારી આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા. હું કલ્પના પણ કરી શકતી નહોતી કે તે મને તેના 12 વર્ષના ભાઈ સાથે છોડી અને ચાલ્યા જશે. મારું જીવન મુશ્કેલીમાં હતું. મારી હાલત ખરાબ હતી. હું આખો દિવસ રડતી હતી. રાતના 12 વાગ્યા હતા. મારો દેવર સમીર હજુ ઘરે આવ્યો નહોતો. તે કદાચ તેના ભાઈના સંબંધીઓમાં વ્યસ્ત હતો. મારું હૃદય કહેતું હતું કે તે ઘરે ન આવે તો સારું, કારણ કે તે ઘરે આવશે તો મને પણ અજાણ્યા જેવું લાગશે. મને મારી માતાની વાત યાદ આવી રહી હતી, પણ ત્યાં ઘરના દરવાજા પર ટકોરા પડ્યા. મારું હૃદય ધબકારા કરવા લાગ્યું. મને થયું કે કોણ હશે, પરંતુ સમીરનો અવાજ આવ્યો, ભાભી, દરવાજો ખોલો. હું ડરી ગઈ અને મેં દરવાજો ખોલ્યો. આજે આ ઘર મને જંગલ જેવું લાગતું. સમીર આજે મને જાનવર જેવો લાગતો હતો.
મને ખબર નથી કે હું તેના વિશે આટલું ખરાબ કેમ વિચારવા લાગી. ભાભી, જમવાનું ખાધું? તેને મને નિર્દોષતાથી પૂછ્યું. તેની આંખો નીચી હતી અને તેના હાથમાં ચોખાની થેલી હતી. ચોખા હોટલના હતા. તેણે થોડા ચોખા અને દાળ લાવીને મારી સામે મૂકી દીધા. કહ્યું, ભાભી, મને રસોઈ બનાવતા તો આવડતું નથી, તેથી હું જમવાનું બહારથી જ લાવ્યો છું. તમે તેને ખાવ અથવા તો ભૂખેથી મરી જશો, કારણ કે હું મારા ભાઈ પછી મારી માને ગુમાવવા માંગતો નથી. સમીરની આંખોમાં પણ આંસુ હતા. હકીકતમાં તે મને મા કહીને જ બોલાવતો હતો, પણ હજુ પણ મારા મનમાંથી મમ્મીના આ શબ્દો નીકળી રહ્યા નહોતા. ભાભી, તમારે ચિંતા કરવાની જરૂર નથી. હું તમારો આધાર બનીશ. તમે ઘર છોડીને ક્યાંય ન જતા. તે ખૂબ જ જજ્બાતી વાત કરી રહ્યો હતો, પણ મારા મગજમાં ઘણા બધા પ્રશ્ન ફરતા હતા. અને હવે તમે તમારા રૂમમાં નહીં સૂવો. તે ટેરેસની નજીક છે. મને લાગે છે કે છત રૂમની નજીક હોવાને કારણે, અને હવે બધા જાણે છે કે અમારા ઘરમાં મારા ભાઈનું અવસાન થયું છે, તો તમારે એકલું સૂવું જરૂર નથી. મને નવાઈ લાગી કે સમીર આટલી નાની ઉંમરે આવી વાતો કેમ કરી રહ્યો છે? શું કોઈએ તેને કંઈ કહ્યું? પરંતુ તેને જે કહ્યું તે મને યોગ્ય લાગ્યું નહીં અને હું પોતાને રૂમમાં ગઈ. સમીરનો રૂમ બીજી બાજુ હતો, જ્યારે હું અને મારા પતિ છત બાજુના રૂમમાં રહેતા હતા. હું ખૂબ જ વિચિત્ર અનુભવી રહી હતી. આજે પહેલી વખત હું કોઈના રૂમમાં આવી હતી, પણ રૂમનો દરવાજો બંધ કરતા મારી નજર એવી વસ્તુ પર પડી જેનાથી મારા હોશ ઉડી ગયા. તે 12 વર્ષના બાળક જેવું દેખાતું હતું, પરંતુ મારી મા સાચી હતી કે તે ખૂબ જ બુદ્ધિશાળી વ્યક્તિ જેવી વાતો કરતો હતો. સમીરના રૂમમાં મારા ઘરેણાં જોઈને હું ચોંકી ગઈ. તે તો મારા રૂમમાં તાળામાં હતા, તો તે અહીં કેવી રીતે આવ્યા? આ ખૂબ જ અજીબ બાબત હતી. મેં વિચાર્યું, સવાર પડતા જ હું તેને આ વિશે પ્રશ્ન કરીશ, પણ મને ખૂબ જ ઊંઘ આવતી હતી. મેં બારણું અંદરથી ચુસ્તપણે બંધ કર્યું અને પછી સૂવા માટે લાંબી થઈ. મને ખબર નથી કેમ મને ખૂબ ખૂબ ઊંઘ આવી રહી હતી. જોકે છેલ્લા 2 દિવસથી મને બહુ ઊંઘ આવતી નહોતી, પણ આજે મને લાગ્યું કે જાણે સમીર દ્વારા લાવેલા ચોખા મારી આંખોમાં ઊંઘ લાવી રહ્યા છે. પણ મનમાં વિચાર આવ્યો કે ક્યાંક ચોખા ખાઈને તો મને ઊંઘ નથી આવતી? પણ મને આ વિચારવાની પણ તક ન મળી. મેં મારી આંખો ખોલી ત્યારે સવારના 10 વાગ્યા હતા. હું ગભરાઈ ગઈ કે આજે મને આટલી ઊંઘ કેવી રીતે આવી? જોકે હું 2 દિવસથી બિલકુલ ઊંઘી શકતી નહોતી, પણ આજે ભાત ખાધા પછી મારી આંખો બંધ થઈ ગઈ, જાણે કોઈએ દારૂ પીવડાવ્યો હોય. મને નવાઈ લાગી કે આવું ન થવું જોઈએ, પણ મારા મનમાં એક જ વિચાર આવી રહ્યો હતો કે ક્યાંક સમીરે લાવેલા ભાત ખાધા પછી તો હું બેહોશ નથી થઈને? પણ તે આવું કેમ કરશે? જ્યારે હું બહાર આવી ત્યારે સમીર કિચનમાં ચા બનાવતો હતો. મને તેને જોઈને ખૂબ જ ખરાબ લાગ્યું. તે કહેવા લાગ્યો, ભાભી, તમે સૂઈ ગયા હતા ને? તમને ખૂબ સારી ઊંઘ આવી ને? મેં કહ્યું, આજે મને બહુ ઊંઘ આવી ગઈ હતી. તો તે કહેવા લાગ્યો, કેમ ન આવે ભાભી, મેં તમારા ભાતમાં ઊંઘની ગોળીઓ ભેરવી દીધી હતી. મેં મારા મિત્રને કહ્યું કે મારી ભાભીને ઊંઘ ન આવતી. તેણે મને કહ્યું કે તારે તેના ભોજનમાં ઊંઘની ગોળીઓ ભેરવી દેવી જોઈએ, જેથી તે આરામથી સૂઈ શકે. આ સાંભળીને મને આઘાત લાગ્યો કે સમીર આવું ખરાબ કામ કેવી રીતે કરી શકે? મેં કહ્યું, સમીર, તું આવું કેવી રીતે વિચારી શકે કે તું તારી ભાભીને જ બેભાન કરવા માંગતો હતો? તેને કહ્યું, ના ભાભી, આ તો તમે આરામથી સૂઈ શકો ને તે માટે કર્યું હતું. જોવો, તમને કેવી ઊંઘ આવી ગઈ અને હાલો આ ચા પીઓ. ચા જોઈને હું ફરી શંકામાં પડી ગઈ અને કહેવા લાગી, તમે આમાં તો કંઈ પણ મિશ્રિત કર્યું નથી ને? તો તે કહેવા લાગ્યો, હું ભગવાનની શપથ ખાઉં છું ભાભી, હું તમારી ઊંઘ માટે અને તમારી શાંતિ માટે ગોળીઓ ભેરવી હતી, તેથી હું તમારી સામે જ ચા પીઉં છું. તેના બદલે આપણે બંને અડધી અડધી પીસી. તે પોતે ચા પીવા લાગ્યો. મેં કહ્યું, ઠીક છે, મને માફ કરજો, હું તમારા વિશે શંકાસ્પદ બની ગઈ હતી. હું સમીરનો ચહેરો જોતી તો હું તેની નિર્દોષતા પર વિશ્વાસ કરતી, કારણ કે ખરેખર તેના ચહેરા પર ઘણી નિર્દોષતા અને શિષ્ટતા હતી. મેં તેને કશું કહ્યું નહીં, કારણ કે હું જોવા માંગતી હતી કે આગળ શું કહે છે. પણ જે મેં તેના રૂમમાં જોયું હતું તેની મારી પાસે કોઈ માફી નહોતી. થોડા સમય પછી તેણે પોતે મોકલ્યું, ભાભી, હું તમારા ઘરેણાં વેચવા માંગુ છું. મારા એક ખૂબ જ જાણીતા અને પ્રામાણિક કાકા છે, અમને ઘણા પૈસા આપશે. એ પૈસાથી અમે ઘર ખરીદશું. આ ભાડાના મકાનમાં ક્યાં સુધી રહીશું? ઘરનો માલિક ભાડું લેવા આવે તો અમારી પાસે પૈસા પણ નથી. સમીરની વાત સાંભળીને મને આશ્ચર્ય થયું. મેં આજ સુધી તો આ વિશે વિચાર્યું પણ નહોતું, તો પછી તે કેવી રીતે વિચારી શકે?
વાત બહુ વિચિત્ર હતી. મેં કહ્યું, તને આ વિચાર કેવી રીતે આવ્યો કે આપણે નવું ઘર બનાવીએ? તે કહેવા લાગ્યો, ભાભી, મારા આગળ લગ્ન થશે અને અમારે જીવન એકસાથે જીવવાનું છે. અમારી પાસે એક નવું મકાન તો હોવું જોઈએ ને? સમીર સાચો હતો. તેથી મેં તેને જ્વેલરીના મુદ્દા વિશે કશું કહ્યું નહીં, પરંતુ મને ડર હતો કે જો જ્વેલરી વેચ્યા પછી પૈસા નહીં મળે તો શું થશે? હું એક વિધવા સ્ત્રી હતી. મારો દેવર 12 વર્ષનો હતો, તેથી કોઈ સહેલાઈથી અમને દગો આપી શકતું હતું. મેં વિચાર્યું કે મારે આ વિશે કોઈને પૂછવું જોઈએ. હું મારા માયકે કહું છું, તેઓ ચોક્કસપણે મને મદદ કરશે. સમીર નાનો બાળક હતો અને મારા રૂમનું તાળું તોડીને તેને ઘરેણાં કાઢી લીધા. એનો મને હજુ પણ ગુસ્સો હતો. મેં મારા માયકે કહ્યું કે મારે આ ઘરેણાં વેચીને ઘર ખરીદવું છે, તો તેણે મને કહ્યું, ના, ઘર લેવાની કોઈ જરૂર નથી. તમે વિધવા છો, તમારે અમારા ઘરે આવવું પડશે. પણ હું તેમના ઘરે જવા માંગતી નહોતી, કારણ કે હું જાણતી હતી કે મારો ભાઈ તેની પત્નીનો ગુલામ હતો. તે તેની બહેનને ક્યારેય સાથ નહીં આપે. વ્યક્તિ આખી જિંદગી આ બધાની સાથે રહી શકતી નથી. તેથી હવે સારી તક હતી. તે ઘરેણાં વેચીને ઘર ખરીદી શકતી હતી. મારા માટે પતિએ તેમના જીવનમાં મારા માટે ઘણા ઘરેણાં બનાવ્યા હતા, પણ મારા ભાઈઓનો ઈરાદો જોઈને મેં ઘરેણાં સંતાડી દીધા.
હવે હું સમીરના સહારે ચાલી રહી હતી. મેં કહ્યું, સમીર, તું ઘરેણાં વેચી ઘર ખરીદી લે. મને બધાના ઈરાદા ખબર છે. સમીરે તે ઘરેણાં કાકાને વેચ્યા અને 2 દિવસ પછી અમને ખૂબ જ યોગ્ય જગ્યાએ એક ઘર પણ મળી ગયું અને ઘરની ચાવીઓ અને દસ્તાવેજો સમીરને સોંપ્યા. વિચારી રહી હતી કે આ બધું કેમ થઈ ગયું, જ્યારે આવા કામમાં તો ઘણો સમય લાગે છે. જ્યારે દસ્તાવેજો સમીરે લાવીને મારા હાથમાં મૂક્યા ત્યારે મને આશ્ચર્ય થયું. તે 12 વર્ષનો હતો, પરંતુ તેની હરકત મોટા માણસ જેવી હતી. પછી તેણે કંઈક વિચિત્ર કહ્યું. તેણે કહ્યું, ભાભી, આપણે આખું ઘર સાફ કરીએ, પછી મારે તમારી સાથે કોઈ અગત્યની વાત કરવી છે. આજે સમીરની આંખોમાં થોડી અજીબ બેચેની હતી, જેને જોઈને હું સમજી શકતી નહોતી કે તે મને શું કહેવા માંગે છે. તે સમયે ઉતાવળમાં હતી. અમે ઘરની બધી સામગ્રી ભરી દીધી હતી, પણ અમારું ભોજન અને રાશન ક્યાંથી આવશે તેની અમને ચિંતા હતી. મેં મારા જીવનમાં ક્યારેય બહાર જઈને કોઈ કામ કર્યું નહોતું, તો પછી સમીર કેમ કહેતો હતો કે મને તમારી સાથે વાત કરવી છે? મને ખબર નથી કે તેને શું કહેવું છે. મારા મનમાં ઘણા પ્રશ્નો હતા, પણ હું અત્યારે મૌન રહેવા માંગતી હતી. સાંજે મેં બધો સામાન તેની જગ્યાએ રાખ્યો.
બધું કામ કર્યા પછી મેં સરસ ભોજન તૈયાર કર્યું. હવે હું સમીરની રાહ જોઈ રહી હતી, કારણ કે તે આ ઘરનો ભાગ હતો અને હું ઈચ્છતી નહોતી કે બહાર જઈને ગંદુ ખાય. મેં તેના માટે ખૂબ જ મહેનતથી ભોજન તૈયાર કર્યું. ઘણો ખોરાક રાંધ્યા પછી મેં તેને ટેબલ પર રાખ્યું અને તેની રાહ જોવા લાગી. પરંતુ આજે તે ઘરે આવ્યો નહોતો. રાત્રિના 10 વાગ્યા હોવા છતાં તે આવ્યો નહોતો. તેના ભાઈના મૃત્યુ પહેલાં તે સાંજે 5ની આસપાસ ઘરે આવતો અને તે પછી ક્યારેય ઘરની બહાર નીકળતો નહોતો. જ્યારે પણ અમે બહાર જતા ત્યારે તે ચોક્કસ અમારી સાથે આવતો, પરંતુ તે ક્યારેય એકલા ઘરની બહાર નીકળ્યો નહોતો. મને ડર લાગતો હતો. હું તેની રાહ જોવા લાગી. હવે રાતના 12 વાગ્યા હતા અને 12 વાગ્યે દરવાજો ખટખટ્યો. મેં ગુસ્સાથી દરવાજો ખોલ્યો. તેના પર વરસી પડી કે હું ક્યારથી તારી રાહ જોતી હતી. મેં તારા માટે ભોજન રાંધ્યું. તારા ભાઈના જતાની સાથે જ તમે રખડું બની ગયા. છેવટે એવું કયું કામ છે જે તમે ઘરે ન કરી શકો? તમારે બહાર જવું પડે? તમારા મિત્રને અહીં બોલાવો. તે કહેવા લાગ્યો, ભાભી, હું આ કરી શકતો નથી. તેણે મારી તરફ જોયું, મારી સામે એવા ગુસ્સાથી જોયું કે હું ડરી ગઈ. પરંતુ તે માત્ર એક બાળક હતું. મેં મારા મનમાં વિચાર્યું કે હું તેને ડરાવી શકું છું. હું મનમાં વિચાર સાથે તેની સાથે વાત કરતી હતી કે તે બૂમો પાડવા લાગ્યો, હવે હું તમારી વાત નહીં સાંભળું અને તમે રાંધેલું ભોજન ખાઈ લો. આટલું કહી તે પોતાના રૂમ તરફ ગયો. તે સમયે તે 40 વર્ષના માણસ જેમ ગુસ્સે હતો. હું આ અંગે ખૂબ જ પસ્તાવો અનુભવી રહી હતી કે આ પાછળ ચોક્કસ કોઈક વાત તો હશે. આ વિચારીને હું તેના રૂમમાં ગઈ. તેને દરવાજો ખોલ્યો. મારી સામે વિચિત્ર નજરે જોઈને બોલ્યો, ભાભી, તમને એક વાત કહું? તમે મારી સાથે લગ્ન કરી લો, નહીંતર મુશ્કેલીમાં મુકાઈ જશો. તેને સાંભળ્યા પછી મારી આંખો પહોળી થઈ ગઈ. મેં કહ્યું, તું આ વિચાર પણ કેવી રીતે કરી શકે કે હું તારી સાથે લગ્ન કરીશ? તારી માનો પ્રેમ ક્યાં ગયો? તું તો મને સવાર સાંજ માં કહેતો, પણ તને શું થયું? તારો મગજ કોને ખરાબ કર્યો? તમે તમારા મનમાં આવો ખરાબ વિચાર પણ કેવી રીતે લાવી શકો છો? હું ગુસ્સાથી પાગલ થઈ ગઈ હતી, પણ તે કોઈ પણ પ્રકારના અહેસાસ વિના મારી સામે જોઈ રહ્યો હતો. મને તેની આંખોથી ડર લાગવા લાગ્યો. બોલતા બોલતા હું તરત ચૂપ થઈ ગઈ. તેની પાસેથી પાછી આવી અને પોતાના રૂમમાં બેસી ગઈ. મેં રૂમનો દરવાજો બરાબર બંધ કરી દીધો.
મારું હૃદય જોર જોરથી ધબકતું હતું. હું વિચારી પણ શકતી નહોતી, સમીર આવો નીકળશે અને તે મને આવા પ્રકારની વાતો કહેશે. મેં તેને હંમેશા મારા બાળકની જેમ જ વર્તન કર્યું હતું. મારા પતિએ પણ મને સમીર વિશે કહ્યું હતું કે તારે હંમેશા તેને તારા બાળકની જેમ ગણીને તેનું પાલન પોષણ કરવું પડશે. તેની મા નથી, તેના પિતા નથી. પણ સમીરની આ વાતથી હું ખૂબ જ પરેશાન હતી. મેં વિચાર્યું કે આજ પછી હું તેની સાથે વાત નહીં કરું. કાયદેસર રીતે આ ઘર મારા નામે હતું. હું એકલી પણ અહીં રહી શકું છું. જો તે ફરીથી આવું વર્તન કરશે તો હું ચોક્કસ તેને ઘરની બહાર કાઢી નાખીશ. આ ઘર મારા પતિના પૈસાનું હતું અને મારા નામે હતું. સવારે ઉઠતાની સાથે જ હું સમીરના રૂમનો દરવાજો જોરથી મારવા લાગી. પછી મને સમજાયું કે તેનો રૂમ અંદરથી બંધ નહોતો. મેં બહારથી દરવાજો ખોલ્યો તો રૂમ સાવ ખાલી હતો. રૂમમાં કશું જ નહોતું. તો સમીર ક્યાં ગયો? મનમાં વિચારવા લાગી. મારું હૃદય ગુસ્સાથી પાગલ થઈ રહ્યું હતું. મેં બહારના દરવાજા તરફ જોયું તો બહારથી તારું હતું. મતલબ સમીર મને ઘરમાં કેદ કરી ગયો હતો. હવે મને તેનાથી નફરત થવા લાગી. વિચારવા લાગી, તે 12 વર્ષનો છે અને તેની ક્રિયાઓ જુઓ. આ વિચારીને મેં મારા માતા પિતાના ઘરે જવાનું નક્કી કર્યું. પણ પછી મને યાદ આવ્યું કે હું વિધવા છું. વારંવાર ઘરની બહાર ફેંકી દેવાય એ સારી વાત નથી. બસ આટલું વિચારીને હું લાચાર બનીને બેસી ગઈ. પતિના અવસાનને એક મહિનો થઈ ગયો હતો. આ મહિનામાં સમીર ઘણો બદલાઈ ગયો હતો. મેં વિચાર્યું, ભગવાન, તમે મને એક બાળક આપ્યું હતું, હું તેના સહારે પણ મારું જીવન જીવી લેત. પણ હવે એના વિશે હું શું કહું? મારે એની સાથે કોઈ સંબંધ પણ નથી. જે વ્યક્તિના કારણે સંબંધ હતો તેને તો આ દુનિયા છોડી દીધી. તેથી આજે મેં નક્કી કર્યું હતું કે જ્યારે સમીર આવશે ત્યારે હું તેને સ્પષ્ટ કહીશ કે તે આ ઘરમાં નહીં રહી શકે. રાતના હજુ 6 પણ વાગ્યા નહોતા, એટલે કે રાત શરૂ પણ થઈ નહોતી. એટલા સમયમાં મારા ઘરે ટકોરા પડ્યા. એટલે મેં વિચાર્યું કે સમીર હશે અને મેં દરવાજો ખોલ્યો તો સામે 3-4 માણસો ઊભો હતા. તે પુરુષો વિચિત્ર રીતે ગુસ્સે દેખાતા હતા. તેણે મને જે કહ્યું તે આશ્ચર્યજનક હતું, પણ સાથે મને દુઃખી કરતું હતું. તેઓએ કહ્યું, તમે અહીં એકલા રહો છો? મેં કહ્યું, હા, હું એકલી રહું છું. તેઓએ કહ્યું, ના, આ મહિલાનો દેવર પણ તેની સાથે રહે છે, તે ઘરે જ હશે, ખબર નહીં.
આ લોકો આ વિસ્તારને શું માને છે? હું તો કહું છું કે તેને અહીંથી કાઢી મૂકવી જોઈએ. આ લોકો માટે આ વિસ્તારમાં રહેવું યોગ્ય નથી. મેં કહ્યું, કેમ ભાઈ, અમે શું કર્યું? તો તે કહેવા લાગ્યા, અરે બહેન, તે શું કર્યું તું અમને પૂછે છે? તું 12 વર્ષના દેવર સાથે આ ઘરમાં એકલી રહે છે. તમે જાણો છો કે તમારા પતિનું તો મૃત્યુ થઈ ગયું છે. હવે તમે વિધવા બની ગયા છો. તમારે તો તમારા માતા પિતાના ઘરે જ આવવું જોઈએ. અમારી બહેન દીકરીઓ પણ અહીં રહે છે. અમે અમારા વિસ્તારમાં આવા લોકોને સહન કરી શકતા નથી. મને આ માણસો પર ખૂબ ગુસ્સો આવે, પણ હું કંઈ બોલી નહીં અને તેના ચહેરા પર દરવાજો બંધ કરી દીધો. મારી આંખોમાંથી આંસુ આવવા લાગ્યા. મને સમીર પર ગુસ્સો આવતો હતો. આ બધું તેને જ કર્યું હતું. મેં મારી પોતાની વસ્તુઓ પેક કરવાનું શરૂ કર્યું, કારણ કે હવે મારા માટે અહીં રહેવું મુશ્કેલ બની ગયું હતું. હું જાણતી હતી કે આવી વાતો મારા વિશે સમીરે જ ફેલાવી હતી, કારણ કે મેં તેની સાથે લગ્ન કરવાની ના પાડી દીધી અને જાણે કે હું બહુ પાપી સ્ત્રી છું. લોકો સાચું કહે છે કે આ દુનિયા એકલી સ્ત્રીને ક્યારેય જીવવા નહીં દે. તો જો તમને મારી સ્ટોરી પસંદ આવી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટમાં મને જરૂરથી કહેજો કે સ્ટોરી તમને કેવી લાગી. Thank you.